DNTV, a leading local news channel of Vadodara.
વડોદરા કલેકટર કચેરી ખાતે આજે સંકલન સમિતિની બેઠક મળી હતી. લોકસભા 2024ની ચૂંટણી બાદ પહેલીવાર નવનિયુક્ત સાંસદની હાજરી સાથે કલેક્ટર કચેરી ખાતે કલેક્ટરની અધ્યક્ષતામાં સંકલન સમિતિની બેઠક મળી હતી. આ બેઠકમાં નવનિયુક્ત સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, શહેરના ધારાસભ્યો યોગેશ પટેલ, કેયુર રોકડિયા, મનીષાબેન વકીલ, પાદરાના ધારાસભ્ય ચૈતન્ય ઝાલા, કરજણના ધારાસભ્ય અક્ષય પટેલ અને વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણીમાં વિજયી બનેલ ભાજપા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા હાજર રહ્યા હતા.
9/5, 9/5/24, 9/5 9/5એ કરી છે મહિના પહેલા, પણ પ્રશ્ન અટક્યો છે એક વર્ષ. માર્ગ મકાન વિભાગ. નમસ્તે સાહેબ, HP Parmar, Deputy Director, Industrial Safety.
કશું બાકી છે નોંધ પાડવાની?
ખૂબ ખૂબ અભિનંદન સાહેબ, આપનું સ્વાગત છે. માન્ય, ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
એમ નહીં, કોણ છે એ જરૂર અધિકારીઓમાં.
અધિકારીઓ.
Sir, BS Prajapati.
Continue કરીએ.
જમીન સંપાદન થયું છે સર, એટલે સરકાર માનનીય કલેક્ટર સાહેબની અનુમતિથી આપણે સંકલન સમિતિની શરૂઆત કરીએ સર.
આજે કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં જિલ્લા સંકલનની એક બેઠક યોજવામાં આવી, જેમાં તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ધારાસભ્યશ્રીઓ અને વિવિધ ડિપાર્ટમેન્ટના સરકારી વિભાગના અધિકારીઓ હાજર રહ્યા અને વિવિધ પ્રશ્ને રજૂઆત કરવામાં આવી. જે જિલ્લાના અને મહાનગરના અમુક પ્રશ્નો છે, જેમ કે કોઈ માળખાકીય સુવિધાઓ આપણે વધારે ડેવલપ કરવાની હોય, વરસાદી અત્યારે જે ચોમાસું આવી રહ્યું છે તો એના માટે જિલ્લામાં વિવિધ વિધાનસભાઓમાં શું એનું પ્રબંધ કરવામાં આવે છે એનું રિવ્યૂ પણ કરવામાં આવ્યો છે અને વિવિધ બાબતે જે જૂની પડતર રજૂઆતો હતી એને લઈને પણ કલેક્ટર સાહેબના માધ્યમથી વિવિધ વિભાગોને સૂચના આપવામાં આવી છે. વધારે જે વુડાને લગતા અને જે પ્રકારે શિક્ષણને લગતા પ્રશ્નો હોય, એક બે આરોગ્યને લગતા પ્રશ્નો હોય, એના બાબતે બૃહદ રૂપે ચર્ચા કરવામાં આવી છે.
આચાર સંહિતાના લાંબા ગાળા બાદ કલેક્ટરશ્રી દ્વારા આજે ધારાસભ્ય સાંસદોની સંકલનની મિટિંગ બોલાવવામાં આવી હતી.
જે છેલ્લા કેટલાય સમયથી પ્રશ્નો અમારી પાસે હતા અને નવા પ્રશ્નો ઉમેર થયો, એની દરેક ધારાસભ્યએ પોતાની રીતે રજૂઆત પણ કરી છે. એમાં સયાજીગંજ વિધાનસભાની અંદર જ્યારે કરોડિયા અને ઉંડેરા ગામને સમાવવામાં આવ્યા એની પહેલાંના બિલો પડતર જે બાકી હતા એ વિષયનું ફરી એકવાર ધ્યાન દોર્યું છે અને એ બિલો ઝડપથી ચૂકવાય, લોકોએ કરેલા કામોના નાણાં મળે એ દિશાની અંદર જે એમના સરપંચ હતા, પૂર્વ સરપંચ, એમને પણ રજૂઆત કરી હતી, એને સમર્થન આપતા અહીં બિલો ચૂકવાય એની વાત કરી હતી. ગોરવા વિસ્તારની અંદર પૂર્વ કલેક્ટર અતુલભાઈએ એવું કહ્યું હતું કે અમે ગોરવાની અંદર જનસેવા કેન્દ્ર શરૂ કરીશું, તો ફરી એકવાર અમે અહીંયા યાદ કરાવ્યું છે કે ઝડપથી એક પ્રપોઝલ બન્યું છે તો એની પર ઝડપથી મંજૂરી મળીને ગોરવા વિસ્તારની અંદર જનસેવા કેન્દ્ર શરૂ થાય, લોકોને આવકના દાખલા, રાશન જેવી કામગીરી માટે સમાજ સુધી ધક્કો ન ખાવો પડે અને ગોરવાની અંદર વ્યવસ્થા અને સુવિધા છે તો ઝડપથી જનસેવા કેન્દ્ર શરૂ થાય એવી પણ અમારી રજૂઆત કરવામાં આવી હતી. ઇલેક્શન પહેલાં આવકના દાખલાનો કેમ્પ કલેક્ટર કચેરી દ્વારા તમામ વિધાનસભાઓમાં ધારાસભ્યોના સહયોગથી કરવામાં આવ્યો હતો. ફરીવાર આવકના દાખલાનો કેમ્પ તમામ વિધાનસભાઓમાં કરવામાં આવે એવી પણ રજૂઆત કરી હતી. ક્યાંક ગોરવાની અંદર કેનાલની અંદર કચરો હોય તો એની પણ રજૂઆત કરીને કેનાલની સાફ સફાઈ થાય. છાણી કેનાલ પાસે પણ કોર્પોરેશનને જગ્યા ફાળવી અને એમાં ગાર્ડન બને એ દિશાની અંદર રજૂઆત કરવામાં આવી હતી. કરોડિયાથી ઉંડેરા જે રેલવે બ્રિજ બાંધી રહી છે ઉંડેરા બે તરફનો, તો એની આગળ પણ બીજી રેલવે લાઇનની નીચે અંડરપાસ એ રેલવે ડિપાર્ટમેન્ટની મંજૂરી મળે, કોર્પોરેશન બનાવે અથવા રેલવે ડિપાર્ટમેન્ટ પોતે બનાવે, એની પણ કલેક્ટરશ્રીને રજૂઆત કરી હતી. અને એની સાથે જે સમાની જમીનનો જે ઇસ્યુ હાલમાં ચાલી રહ્યો છે તો એની અંદર પણ કલેક્ટરશ્રી અને કમિશનરશ્રીને યોગ્ય રીતે સંકલન કરીને આ જમીન સરકારી જમીન છે, કોઈ પણ ભોગે સરકારના હાથમાંથી ન જવી જોઈએ, આવી સ્પષ્ટ શબ્દોમાં રજૂઆત કરવામાં આવી હતી. યોગેશભાઈએ પણ જે રજૂઆત કરી છે કે લોકોની એનઓની ફાઇલ જે કમ્પ્લીશન રિજેક્ટ મોટાભાગે કરવામાં આવે છે, યોગેશભાઈ દ્વારા અને મારા દ્વારા પણ એમાં રજૂઆત કરવામાં આવી છે કે ઓપન હાઉસ કરીને જે પારદર્શક પદ્ધતિ છે, નાના મોટા એક બે કાગળ ખૂટતા છે વ્યક્તિઓના, ખેડૂતોના, બિલ્ડરોના, કોઈના પણ હોઈ શકે, તો એ એક બે કાગળ ખૂટતા માટે એની ફાઇલ રિજેક્ટ ન કરતા ઓપન હાઉસ કરીને બોલાવીને એમને સમજાવીને કાગળ મેળવીને એમની ફાઇલો મંજૂર થાય, વહીવટી સરળતા માટે પણ અને શહેરના વિકાસ માટે પણ આ જરૂરી છે, તો એની પણ રજૂઆત કરવામાં આવી છે.
ખેડૂતભાઈ, ખાસ કરીને વાત કરીએ તો વડોદરાના શહેર અધ્યક્ષ ડૉક્ટર વિજય શાહે પણ જે ગતરોજ જે યોગેશ પટેલ છે તેના ઉપર વિશેષ વાત કરી હતી કે તેને છોડીને પણ વડોદરામાં અનેકો એવા પ્રશ્નો છે, તેના માટે શું પ્રતિક્રિયા આપશો?
જે પણ વિષય હોય એનો યોગ્ય માધ્યમથી યોગ્ય જગ્યા પર રજૂઆત કરીને પ્રશ્નનો નિકાલ થવો જ જોઈએ, એમાં અમારી બિલકુલ ના નથી. જે પ્રશ્ન હાલમાં ધ્યાનમાં આવ્યો છે એની યોગેશભાઈ પટેલે એની રજૂઆત કરી છે. બીજા પ્રશ્નો પણ લોકોના માધ્યમથી અમારી પાસે આવતા હોય છે અને એની યોગ્ય સ્તરે અમે રજૂઆત કરતા હોઈએ છીએ. પાર્ટી તરફથી પણ જે કંઈ પ્રશ્નો અમારી પાસે ધ્યાને મુકાતા હોય છે એને અમે યોગ્ય રજૂઆત કરતા હોઈએ છીએ.
પત્રના સમર્થનમાં છો?
પત્રનું સમર્થન કે એનો વિરોધ આવું કશું નથી. જે રજૂઆત છે એ ઓપન હાઉસ કરવાની છે, તો એ રજૂઆત તો પહેલાં પણ આપણે ઓપન હાઉસ કલેક્ટર ઓફિસે કર્યા જ છે. એની અમે પ્રશંસા કરતા ફરી એકવાર ઓપન હાઉસ થાય એવી અમારી માગણી છે.